અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ. અમદાવાદના અનેક વિસ્તારમાં વરસાદ. એસજી હાઈવે, પ્રહલાદનગર વિસ્તારમાં વરસાદ, સેટેલાઇટ સહિતના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો, તો આનંદનગર રોડ સહિતના વિસ્તારમાં વરસાદ, પૂર્વના વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. Bapunagar, Nikol, S P ring road, S G highway, Prahladnagar સહિતના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહીને પગલે અમદાવાદમાં વરસાદી માહોલ જોવા મળ્યો. અલગ અલગ વિસ્તારમાં વરસાદ, સવારથી જ વાદળછાયું જે વાતાવરણ હતું તે જોવા મળ્યું હતું. કાળા ડિબાંગ વાદળો સવારથી જ હતા અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે અલગ અલગ શહેરમાં ફરી એક વખત મેઘરાજાએ હેત વરસાવવાની શરૂઆત કરી દીધી છે. અલગ અલગ વિસ્તારમાં વરસાદ.
અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદના એરપોર્ટ વિસ્તાર પર અને આપ જોઈ રહ્યા છો અત્યારે ઝરમર વરસાદ છે તે વરસી રહ્યો છે. જો કે હવામાન વિભાગે આજે અમદાવાદ શહેરને ઓરેન્જ અલર્ટ આપેલું છે. ખાસ કરીને બે વરસાદી સિસ્ટમ છે તે સક્રિય થઈ છે અને તેને જ લઈને અત્યારે રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં વરસાદી જે માહોલ છે તે પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હવામાન વિભાગે જે નાવકાસ્ટ આપ્યું છે તેની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મહીસાગર, આણંદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, કચ્છ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી આગામી ત્રણ કલાકમાં આપવામાં આવી છે. જો કે પવનની ગતિ પણ એકતાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકે ફૂંકાવાની જે શક્યતા છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને સવારથી જ અમદાવાદ શહેરનું જે વાદળછાયું વાતાવરણ બાદ અત્યારે જે વરસાદી માહોલ છે તે સર્જાયો છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.
તો સવારથી વાતાવરણમાં ગાંધીનગરમાં પણ પલટો જોવા મળ્યો છે. બપોરના અરસામાં ગાંધીનગર શહેરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ. સેક્ટર પંદર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. રાજધાનીમાં મેઘરાજાએ ધોધમાર વરસાદ વરસાવ્યો. થોડા સમય પહેલા વરસાદનું જે જોર હતું તે ઘટી ગયું હતું, પરંતુ ફરી એક વખત વરસાદે રફતાર પકડી છે. ગાંધીનગરમાં ઠંડક પણ પ્રસરી હતી. રોડ પરથી પાણી પણ વહેતા જોવા મળ્યા. તો ગાંધીનગર શહેરમાં વરસાદ જોવા મળ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો. શહેરી વિસ્તારની સાથે કલેક્ટર કચેરી, સિવિલ હોસ્પિટલ સહિતના વિસ્તારમાં પણ જે વરસાદ હતો તે જોવા મળ્યો હતો. આ સાથે જ પથિકાશ્રમ આસપાસના વિસ્તારમાં પણ વરસાદ.
ગાંધીનગરમાં સવારથી વાદળછાયું વાતાવરણ હતું અને બપોરે બાર વાગ્યા બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. હાલ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો એ કલેક્ટર કચેરીના દ્રશ્યો છે. ગાંધીનગર કલેક્ટર કચેરી હોય, ગાંધીનગર સિવિલ હોસ્પિટલ હોય, ગાંધીનગર કોર્ટ હોય, આ તમામ વિસ્તાર એવા છે કે જ્યાં મેઘરાજા મન મૂકી અને વરસ્યા. દ્રશ્ય પણ સ્પષ્ટ કરે છે કે મેઘરાજા આજે ગુજરાતની રાજધાની ગાંધીનગર વાસીઓ ઉપર મહેરબાન થયા છે અને તેમની આ મહેરબાની સીધી જ દ્રશ્યો ઉપરથી સ્પષ્ટ થાય છે. જો કે સાથે સાથે ચિંતાનો વિષય એ પણ છે કે મેઘરાજા જો વધારે હેત વરસાવશે તો ગાંધીનગર મહાનગરપાલિકાના વાકે ગાંધીનગરવાસીઓ મુશ્કેલીમાં મુકાશે. બે દિવસ પહેલા વરસાદ આવ્યો હતો ત્યારે સેક્ટર ચાર, સેક્ટર પાંચના રોડ રસ્તા બેસી ગયા હતા અને અનેક વાહનો તેમાં ફસાયા હતા. આ ઉપરાંત ગાંધીનગરમાં બનાવવામાં આવેલા અંડરપાસ પણ પાણીને કારણે ભરાયા હતા અને બંધ થયા હતા. અનેક વાહનો અંડરપાસની અંદર પાણીમાં ફસાયા હોવાના દ્રશ્યો પણ બે દિવસ પહેલા સામે આવ્યા હતા. અત્યારે ભારે પવન સાથે વરસાદ પણ ધોધમાર વરસી રહ્યો છે. આ દ્રશ્યો સીધા જ સ્પષ્ટ કરે.
તો આ તરફ અરવલ્લીમાં પણ ધોધમાર વરસાદ. મોડાસા શામળાજી હાઈવે પર વરસાદ જોવા મળ્યો હતો. મોડાસામાં સોસાયટીમાં વરસાદ, અરવલ્લીમાં ધોધમાર વરસાદ. મોડાસા શામળાજી હાઈવે પર ધોધમાર વરસાદ. ચાર રસ્તાથી મેઘરજ ચોકડી માર્ગ પર પણ વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા છે તે જોવા મળી હતી. વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકોને હાલાકી. તો વહેલી સવારથી જ જે મેઘરાજા છે તે હેત વરસાવી રહ્યા છે અરવલ્લીમાં. આ સાથે જ અનેક જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં જળભરાવની સમસ્યા શરૂ થઈ ચૂકી છે.
હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી તે અનુસાર અરવલ્લી જિલ્લામાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને હાલ આપણે મોડાસાના મેઘરજ ચોકડી પર છીએ. મેઘરજ ચોકડીથી કુમકુમ પાર્ટી પ્લોટ આગળ જ આ દર વર્ષની જેમ આ વર્ષે પણ વરસાદી પાણી ભરાયા છે. નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે જે બિલ બતાવીને પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે, પણ અહીં આપ જોઈ શકો છો દ્રશ્યમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. વાહન ચાલકો તેમજ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે દર વર્ષે આ જગ્યા ઉપર જે કુમકુમ પાર્ટી પ્લોટ આગળ જે આ રસ્તો છે ત્યાં અત્યારે પાણી ભરાતા હોય છે. હાલ તો વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. તંત્ર દ્વારા જે પાણીનો નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. દેવાંગ ચૌધરી, ABP Asmita, અરવલ્લી.
તો આ તરફ અરવલ્લી જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. મોડાસા મેઘરજ તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ. મોડાસાના સાકરિયા, આનંદપુરા, કંપા, ગોરીટીંબા સહિતના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યા. તો માર્કેટયાર્ડ પાસે વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા છે તે જોવા મળી હતી. મોડાસા ચાર રસ્તા પાસે પણ પાણી ભરાયા છે. મેઘરજના આંબાવાડી વિસ્તારમાં પણ પાણી ભરાયા. તો પહાડિયા, બેડજ, કંબોરડા કંબોરોડામાં પણ વરસાદી પાણી જે હતા તે ભરાયા છે.
તો મોડાસા ચાર રસ્તા પર વરસાદી પાણી ભરાઈ ભરાયા છે. હજી તો આ ચોમાસાની શરૂઆત અને શરૂઆતી વરસાદમાં જ જે વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે તે યથાવત છે. મેઘરજના આંબાવાડી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. પહાડિયા, બેડેજ સહિતના વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. તો જે માર્કેટયાર્ડ છે તે માર્કેટયાર્ડ બહાર પણ વરસાદી પાણી જે છે તે ભરાયા છે. વિઝિબિલિટી પણ ચોક્કસપણે ઘટી છે. સાંજના સમયે જેવો માહોલ હોય તેવો માહોલ ભર બપોરે અરવલ્લીમાં જોવા મળ્યો છે. મોડાસા, મેઘરજ સહિતના તાલુકામાં પણ વરસાદ જોવા મળ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા દેવાંગ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે દેવાંગ, કયા કયા વિસ્તારમાં વરસાદ અને કયા કયા વિસ્તારમાં આ પ્રકારે પાણી ભરાયા છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી તે અનુસાર અરવલ્લી જિલ્લામાં હાલ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. ખાસ કરીને મોડાસા અને મેઘરજના ગ્રામીણ પંથકોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મેઘરજ પંથકની વાત કરવામાં આવે તો પહાડિયા, બેડજ સહિતના વિસ્તારોમાં હાલ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને મોડાસા શહેરમાં છેલ્લા એક કલાકમાં બે ઇંચથી પણ વધુ વરસાદ વરસતા અનેક જગ્યાએ પાણી ભરાયા છે. ખાસ કરીને ચાર રસ્તા, માર્કેટયાર્ડ અને દ્વારકાપુરી સોસાયટી આગળ પાણી ભરાયા છે. હાલ તો અરવલ્લી જિલ્લામાં મોડાસા, મેઘરજ અને શામળાજી વિસ્તારમાં ધીમી ધારે વરસાદ યથાવત છે. વરસાદ પડતા ખેડૂતોમાં એક બાજુ ખુશી છવાઈ છે. જી
જી દેવાંગ, સમગ્ર માહિતી બદલ આભાર. તો મોડાસામાં સોસાયટીઓમાં પણ વરસાદી પાણી ભરાવાની જે શરૂઆત છે તે થઈ ચૂકી છે. મોડાસા ચાર રસ્તા પર પણ વરસાદી પાણી ભરાયા છે. તો જે માર્કેટયાર્ડ છે, મોડાસા માર્કેટયાર્ડ, ત્યાં પણ વરસાદી પાણી ભરાય છે. આ સોસાયટીના દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે અલગ અલગ વિસ્તાર છે, નીચાણવાળા નીચાણવાળા વિસ્તારમાં જે સોસાયટીઓ આવી છે ત્યાં પાણી ભરાઈ ચૂક્યા છે. સ્કૂલ વાન પણ આ વરસાદી પાણીમાં બંધ થઈ હોય તે પ્રકારના દ્રશ્યો છે. આજે શનિવાર અને બાળકો છે કે જ્યારે બપોરના સમયે છૂટવાનો સમય થયો હોય તે જ દરમિયાન આ પ્રકારે ધોધમાર વરસાદને કારણે પાણી ભરાઈ જવાને કારણે તેઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તો માર્કેટયાર્ડ વિસ્તારમાં પણ વરસાદી પાણી જે છે તે ભરાયા છે. ત્યારે વાવણી લાયક સારા વરસાદને કારણે ચોક્કસપણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી. માર્કેટયાર્ડ પાસે પાણી ભરાયા છે. મોડાસા ચાર રસ્તા પાસે પણ પાણી ભરાયા છે. મેઘરાજા કે જે ધડબડાટી અરવલ્લીમાં બોલાવી રહ્યા છે. એક કલાકમાં બે ઇંચ જેટલો જે વરસાદ છે તે અરવલ્લીમાં જોવા મળ્યો હતો. મોડાસા ચાર રસ્તા વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા છે. જે વિઝિબિલિટી છે તે પણ ઘટી છે. રસ્તા પરથી જે રાહદારીઓ પસાર થઈ રહ્યા છે, વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, તેઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે બે ઇંચ વરસાદમાં અરવલ્લી કે જે જળબંબાકાર થયું છે. અલગ અલગ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાવાની જે સ્થિતિ છે તે ફરી એક વખત ઉદ્ભવી છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે અરવલ્લીના દ્રશ્યો છે. અલગ અલગ વિસ્તારના મોડાસા, મેઘરજમાં વરસાદી પાણી ભરાયા છે. સોસાયટીઓ પણ વરસાદી પાણીમાં હવે ગરકાવ થવા લાગી છે.
આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠા જિલ્લામાં વરસાદનું આગમન. હિંમતનગર, પ્રાંતિજ અને તલોદ પંથકમાં વરસાદ. તલોદના વક્તાપુર, ઉજેડિયા, સલાટપુર, ગોરા સહિતના વિસ્તારમાં વરસાદ છે. મેઘરાજાની સવારી પહોંચતા ખેડૂતો ખુશખુશાલ. તો હિંમતનગર, પ્રાંતિજ, તલોદ સહિતના વિસ્તારમાં વરસાદ. વક્તાપુર, ઉજેડિયા, સલાટપુર, ગોરા સહિતના વિસ્તારમાં જે છે તે વરસાદી માહોલ જોવા મળ્યો. વહેલી સવારથી જ સાબરકાંઠા જિલ્લામાં વરસાદ જોવા મળ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ, કાળા ડિપાંગ વાદળો વચ્ચે આ પ્રકારે વરસાદ જોવા મળ્યો હતો. ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. તો વક્તાપુર, ઉજેડિયા, સલાટપુર સહિતના વિસ્તારમાં વરસાદ. સાબરકાંઠામાં પણ મેઘરાજા કે જેઓ હેત વરસાવી રહ્યા છે. હિંમતનગર, પ્રાંતિજ, તલોદ પંથકમાં વરસાદ છે. દડબડાટી મેઘરાજાએ સવારથી જ બોલાવી હતી, જેને લઈ અમુક નીચાણવાળા જે વિસ્તાર હતા ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યા હતી તે જોવા મળી હતી. ખેતી પાકને પણ હવે ચોક્કસ પ્રમાણે ફાયદો થશે. ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. આ વાવણી લાયક વરસાદને લઈ ડાંગર અને શેરડી પકવતા ખેડૂતોને ચોક્કસપણે ફાયદો થશે. તો તલોદના વક્તાપુર, ઉજેડિયા, સલાટપુર, ગોરા સહિતના વિસ્તારમાં વરસાદ છે. આ સાથે જ હવામાન વિભાગે પણ વરસાદને લઈ આગાહી કરી છે કે હજુ પણ આગામી દિવસોમાં જે વરસાદ છે તે વરસાદ રહેશે. અલગ અલગ જે એલર્ટ છે તે એલર્ટ આપવામાં આવ્યા છે અને આ હવામાન વિભાગની આગાહી વચ્ચે જ વરસાદ. વધુ માહિતી સાથે સંવાદદાતા દર્શન ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી દર્શન, કયા કયા વિસ્તારમાં વરસાદ, કારણ કે સાબરકાંઠામાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે?
વિભાગે જે પ્રકારે જે વરસાદની આગાહી કરી છે તે પ્રમાણે સાબરકાંઠા જિલ્લાના ત્રણ તાલુકામાં અત્યારે હાલ વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. હિંમતનગર, તલોદ અને પ્રાંતિજ પંથકની અંદર જે પ્રકારે વરસાદ જે વરસવાની શરૂઆત થઈ ગઈ છે. તલોદની જો વાત કરવામાં આવે તો તલોદ શહેર અને આસપાસના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. તલોદના વક્તાપુર, ઉજેડિયા, સલાટપુર, ગોરા સહિતના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. તે જ પ્રમાણે પ્રાંતિજ શહેર અને આસપાસના જે વિસ્તારો છે વિસ્તારોની અંદર પણ વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. આ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પ્રાંતિજ પંથક જે છે તે પંથક જે ડાંગરના પાક માટે જાણીતો છે અને ડાંગરના પાકમાં પાણીની ખૂબ જ જરૂરિયાત જણાતી હોય છે, ત્યારે આ વરસાદ વરસવાની જે શરૂઆત થઈ છે તેને લઈને જે ડાંગર પકવતા જે ખેડૂતો છે તે પણ આનંદિત બની ચૂક્યા છે. હિંમતનગરની જો વાત કરવામાં આવે તો હિંમતનગર શહેર સહિત આસપાસના જે ગ્રામ્ય પંથકો છે તે ગ્રામ્ય પંથકોની અંદર પણ આ વરસાદ વરસવાની શરૂઆત થઈ છે. સવારથી જ જે વાતાવરણ વરસાદી માહોલ હતો તે માહોલ વચ્ચે જે આ વરસાદ વરસી રહ્યો છે તેને લઈને સમગ્ર પંથકના જે ખેડૂતો છે તે ખેડૂતો આનંદિત બની ચૂક્યા છે. કેમ કે જે નવીન સિઝનની જે વાવણી હતી તે વાવણીની પૂર્વ તૈયારીઓ ખેડૂતોએ કરી લીધી હતી. વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા અને જે પ્રકારે આ વરસાદ વરસવાની શરૂઆત થઈ છે તેને લઈને જે ખેડૂતો છે તે પંથકના ખેડૂતો અત્યારે હાલ વાવણીમાં જોતરાયા છે. એ જ પ્રમાણે સમગ્ર જિલ્લાની અંદર જે જે આ વાતાવરણ પલટાયું છે, વરસાદ વરસવાની શરૂઆત થઈ છે તેને લઈને ભારે ગરમીની અંદર ઠંડક પ્રસરી છે અને આંશિક રાહત અત્યારે હાલ સ્થાનિકોને થઈ રહી છે. જી.
જી દર્શન, સમગ્ર માહિતી બદલ આભાર.
તો સાબરકાંઠામાં કે જ્યાં આજે હવામાન વિભાગે રેડ એલર્ટ જારી કર્યું છે અને હવામાન વિભાગની આગાહીને પગલે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું અને વહેલી સવારથી જ જે મેઘરાજા છે તે સાબરકાંઠા જિલ્લામાં હેત વરસાવી રહ્યા છે. હિંમતનગર, પ્રાંતિજ, તલોદ પંથકમાં વરસાદ. આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર શહેરમાં ગાજવીજ સાથે વરસાદ. ભાવનગરના જનસુનાથ સર્કલ, મુખ્ય બજાર સહિતના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. નવાપરા, કાળાનાળા, વાઘાવાડી સહિતના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો છે. તો ભાવનગરના અલગ અલગ વિસ્તારમાં જે વરસાદી માહોલ હતો તે વરસાદી માહોલ જોવા મળ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે પાર્થ, કયા કયા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો છે?
જે જણાવી દઉં, ચોમાસાનું વિધિવત રીતના આગમન થઈ ચૂક્યું છે ત્યારે ભાવનગરમાં આજે સવાર બાદ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ભાવનગર શહેરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. શહેરનો Waghawadi road, Kaliyabid, Jasunath circle, Nilambag circle, Bortalav, મુખ્ય બજાર સહિતના જે મુખ્ય વિસ્તારો આવેલા છે કે જ્યાં સાર્વત્રિક વરસાદ સવારથી જ વરસી રહ્યો છે. જો કે હાલ તો ભાવનગર શહેરના જે વાતાવરણ છે તેમાં વિઝિબિલિટી પણ ડાઉન થઈ છે, પરંતુ હાલ વરસાદ વરસી રહ્યો છે તેના કારણે લોકોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે.
જી પાર્થ, સમગ્ર માહિતી બદલ આભાર. સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરાના ડભોઈમાં ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં સારા વરસાદને પગલે ઓરસંગ નદીમાં નવા નીરની આવક. ઓરસંગ નદીમાં પાણીની આવક થતા ખેડૂતો પણ ખુશ થયા છે. ઉપરવાસમાં સારો વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ જે સ્થાનિક નદીઓ છે તે પણ બે કાંઠે વહી રહી છે. આ ઓરસંગ નદીના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે છલોછલ ભરાઈ છે અને બે કાંઠે આ નદી વહી રહી છે. સારા પાણીની આવકને લઈ ખેડૂતો પણ ખુશખુશાલ છે, કારણ કે વર્ષ દરમિયાન તેઓને પાક માટે સિંચાઈનું જે પાણી છે તે સિંચાઈનું પાણી પણ મળી રહેશે. તો ચોમાસાની શરૂઆતમાં જ જે નદીઓ છે તે નદી નાળામાં નવા નીરની આવક થઈ છે, ત્યારે ખેડૂતોમાં પણ ચોક્કસપણે ખુશી છે કે વર્ષ દરમિયાન તેઓને સિંચાઈના પાણી માટે વલખા નહીં મારવા પડે. નદીઓમાં સારા જળની આવક છે, આ સાથે જ જે ડેમો છે તેની સપાટીમાં પણ વધારો થઈ રહ્યો છે.